તો ભાઈ, આજે આપણે આવી ગયા છે દેવગઢ બારિયા. દેવગઢ બારિયાની પબ્લિક, દેવગઢ બારિયાની જનતા શું કહી રહી છે જાણવા માટે ચૂંટણી આવી રહી છે ને દેવગઢ બારિયામાં ચૂંટણીને લઈને કેવો માહોલ છે, લોકો ચૂંટણીને લઈને શું કહી રહ્યા છે, લોકોના દિમાગમાં શું ચાલી રહ્યું છે, સરકાર કોની બનશે, કોણ વધારે આગળ છે, કોણ વધારે પાછળ છે, શું થશે શું નહીં, જનતા સાથે વાત કરીશું અને જાણીશું જનતાનો મિજાજ, જાણીશું જનતાની ક્લિયર ચોઇસ. ચાલો જઈએ. શું કહેશો, શું નામ છે તમારું?
ઈસુભાઈ.
શું નામ છે?
ઈસુભાઈ.
શું લાગે છે અહીંયા આપણે વાત કરીએ દેવગઢ બારિયાની?
હા, આ દેવગઢ બારિયામાં તો કેવું છે, હિન્દુ મુસલમાન એકબીજાને મળીને જ રહે છે.
અચ્છા, હિન્દુ મુસલમાન એકબીજાને મળીને રહે છે.
હા હા, કોઈ અમારા પ્રોબ્લેમ, કોઈ ઝઘડો કશું નહીં.
કોઈ સમસ્યા ખરી?
ના.
કોઈ જ સમસ્યા નહીં?
સમસ્યા તો ઠેઠ નાકા પરથી ઠેઠ ભેદરવા સુધી સાહેબ રોડ ખરાબ.
હે?
આજ આઠ વર્ષથી કાચી ડિલિવરી થઈ જાય બૈરાને જો લઈને જઈએ તો બહુ ખરાબ પોઝિશન છે બારિયાની.
અચ્છા અચ્છા, રોડ ખર અચ્છા,
રોડ તો બિલકુલ ખરાબ, આઠ વર્ષથી એ સતત રોડ, સતત બહુ ખરાબ રોડ.
આઠ વર્ષથી સતત. અચ્છા,
કે કહેવાનો મતલબ એમ છે કે આઠ વર્ષથી આના આ જ રોડ છે.
હમ હમ શું લાગે છે હવે જનતા પરિવર્તન લા બદલાવ થાય તો સારું એમ?
બદલાવ થાય તો સારું.
શું લાગે છે, સરકાર કોની બનશે?
સરકાર તો હવે સર નક્કી ના કહેવાય, પણ લગભગ કંઈક બદલાવ તો થશે જ હવે.
બદલાવ થશે એવું લાગી રહ્યું છે એમ ને? શું નામ છે તમારું? નહીં કાકા? અચ્છા, હા, લોકો બોલતા નથી પણ આપણે તમારું શું નામ છે?
આમ તો ભાજપ સરકાર સારી છે અને એનું કામ બી આટલા વર્ષથી જે કર્યું એ સારું છે.
અચ્છા અચ્છા,
લોકોને આના વિશે કોઈ એ છે નહીં એમ.
હા,
અને આમ તો દેવગઢ બારિયાના વિધાનસભાના બચુ ખાબડ સાહેબ બી સારા છે, એમના વિશે કોઈ એ છે નહીં એમ.
અચ્છા,
અને આપણે લોકસભાની અંદર બી જે કોઈ ઉમેદવાર એ ભાજપનો સારો રહેશે એમ.
હા, શું લાગે છે, કોઈ આ બધા વાત કરી રહ્યા છે, સમસ્યા છે, આ છે તે છે?
સમસ્યામાં તો સર એવું છે કે રોડ તો અમે બનાવે એટલે તૂટી જ જાય છે, એનો કોઈ ઇસ્યુ ઊભો છે નહીં.
હા હા,
પણ પણ સરકારની અંદર જે કંઈ ગ્રાન્ટ આવે સાચો ઉપયોગ થાય એ સારું છે એમ.
અચ્છા, બાકી આમ સરકાર કોની બનશે?
આમ સરકાર ભાજપની બનશે.
ભાજપની બનશે? કયા કયા કારણો?
ભાજપ આમ તો સારું છે અને વ્યવહાર બી એનો એ બી સારું છે અને લોકતંત્ર બી અને ભાજપ બી ઈચ્છી જાય છે.
અચ્છા, નાસ્તા હાઉસ છે, ભીડ વધારે દેખાઈ રહી છે. કેમ છો ભાઈબંધ, મોજ જલસા ને?
હમ
શું વાત છે, સ્કૂલેથી છૂટ્યો?
હમ હા હા.
હે, ચૂંટણી આવે ખબર? હે, કોણ જીતશે?
ભાજપ.
ભાજપ? તારા કોઈ ફેવરેટ નેતા ખરા?
નહીં? સારું, હેડો આગળ જઈએ આપણે. તમારી દુકાન પર ભીડ વધારે દેખાય છે હો. ધંધો સારો ચાલતો લાગે છે.
હમ.
શું નામ છે તમારું?
શહેજાદભાઈ.
હે, શું કહેશો, દાહોદની સ્થિતિ શું છે?
મોજની સિટી છે, ટીમલી વાળા છે હો.
હા હા, ટીમલી વાળા. એમ તો અમે ગાડીમાં ટીમલી વગાડતા વગાડતા જ આવતા જ.
અહીં બીજું કઈ નહીં જોવા મળે, બસ ખાલી ટીમલી ધૂમધામ જોવા મળે, બાકી કઈ નહીં જોવા મળે.
દેવગઢ બારિયા શું કહે છે?
દેવગઢ બારિયા શું કે છે? અહીં તો બસ જોવો છો તમે, મોજ છે મોજ.
મોજે મોજ છે, કોઈ તકલીફ નહીં દેવગઢ બારિયામાં?
ના ના, કઈ જ નહીં, કઈ જ નહીં, બસ મસ્ત.
અચ્છા, શું લાગે છે, કોની સરકાર બનશે?
સરકારમાં તો ખબર નહીં, હવે ભાજપના વોટ નહીં આપીએ એ જરૂર છે.
ભાજપનો વોટ નહીં આપો એમ? કેમ
કઈ મજા જ નથી,
એવું કેમ? પણ શું મજા નહીં?
બસ એમ જ દેખાવા જોઈએ ને એનો વિકાસ.
વિકાસ નહીં દેખાતો એમ? તો આ બધા પબ્લિક તો કહી રહી છે સારું છે અહીંયા આમ.
તમને કેવું લાગે? તમને કેવું લાગે?
હવે એ તો સવાલ હું તમને પૂછવા આવ્યો છું, જનતા જો
સવાલ મેં તમને પૂછ્યું છે, તમને કેવું લાગે છે?
તમે જેમ કહો એમ આપણે.
ના, તમે તમે કહો, તમને કેવું લાગે છે?
શું કે દેવગઢ બારિયા?
દેવગઢ બારિયામાં તો બધું સરસ જ છે.
સરસ જ છે, કોઈ તકલીફ નહીં?
હા, તકલીફ તો આ થોડી ઘણી રોડની છે.
ઓલા ભાઈ મને પૂછતા હતા, હવે તમે કહો કેવું લાગે તમને?
ના ના, સારું જ છે. રોડની થોડી તકલીફ છે, પણ એ તો થોડીક તો તકલીફ રહેવાની, કોઈ બી આવે સરકાર.
હા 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 અહીંયા દેવગઢ બારિયામાં જ રહેવાનું?
હા, એ જ રે.
અહીંયા જ એમ?
હા, તો
કેવું છે દેવગઢ બારિયામાં, મજા આવે રહેવાની? એકદમ કુદરતી વાતાવરણ હે?
કોઈ મગજમારી નહીં, શાંતિથી જીવવું, ખાવું, પીવું, ઉપરવાળાની મહેરબાની, કોઈની જોડે ઝઘડો નહીં, આપણી મહેનત મજૂરી કરી ખાવું છે.
હા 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 દેવગઢ બારિયામાં આમ આજુબાજુ પહાડો ને ઝાડ ને બધું.
દેવગઢ બારિયા. અરે આવો દેવગઢ બાપજી અમારા ઉપર દેવગઢ પર
હા હા, વાત હે.
રસ્તા બહુ.
જલસા જલસા છે એમ ને? શું કહે છે કાકા, સરકાર કોની બનશે?
આ સરકાર તો બને તો જે આવે એ જ આવવાના છે, બીજું કોણ આવશે?
તમારા અનુભવ હશે ને આટલા વોટ બોટ આપો કે નહીં?
અમારે મોદી સરકાર આવે આપે ને
તમારા અનુભવ હશે ને આટલા વર્ષનો, તો શું લાગે છે કોની સરકાર?
પાંચ સરકાર તો ભાજપની જ આવવાની.
તમારું શું નામ છે?
દિલીપભાઈ યાર નાગોરા.
દિલીપભાઈ, શું કહેશો, તમારે તો મોડું નહીં થતું ને?
હા, ના રે,
કાકા તો જતા રહ્યા. શું કરો તમે?
બસ આ ઘેર બેઠા છીએ.
ઘરે બેઠા?
હા, રિટાયર.
રિટાયર? ક્યાં વાત હે, ગવર્મેન્ટ જોબ.
હા, યસ.
હા હા શું લાગે છે શહેરમાં, ઓવરઓલ દાહોદમાં અને આપણે ભારતમાં કોની સરકાર?
હવે તો આપણે તો જે ચાલે છે એ સરકાર. હા,
કઈ બદલાવ આવશે ખરો?
હવે બદલાવ હવે લોકો પર આધાર છે, પબ્લિક પર આધાર છે, આપણા પર આધાર નહીં. પબ્લિક બોલે એ ખરું.
એમ તમે પબ્લિક નહીં?
તો પબ્લિક જ છે ને, આપણે બી પબ્લિક જ છે ને. હવે બધા પર આધાર છે. હું કહું એ બી ચાલે નહીં ને.
અચ્છા, આમ તમે જોતા હશો પહેલાની પરિસ્થિતિ, અત્યારની પરિસ્થિતિ, દેવગઢ બારિયામાં કઈ આમ ફરક આવ્યો છે ખરી કે એવું ને એવું?
હા હા, સારું છે વાતાવરણ, બધું સારું છે, થોડું સારું છે.
અચ્છા અચ્છા, ટેકનોલોજી બાબતે અને બીજી બધી બાબતે કોઈ ફરક આવ્યો કે પહેલા જેવું?
હમ પેલા કરતા થોડો ફરક તો છે જ.
ફરક છે.
હમ.
ચલો, કોઈ વાંધો નહીં, આપણે આગળ આગળ
રોડ બોર્ડ તૂટેલા છે અત્યારે. આજ રોડની બહુ સમસ્યા છે.
રોડની સમસ્યા ખરી?
હમણાં તમે આ રસ્તે નીકળો ને એટલે તમને જવાનો કંટાળો આવે એવો રોડ છે. હા,
તો કોઈ ફરિયાદ બરિયાદ કરીએ છે ખરી?
ફરિયાદ તો કરીએ છે પણ કોઈ આપણા આપણું કોણ સાંભળે? હા.
શું નામ તમારું?
જુવાનસિંહભાઈ જુવાનસિંહભાઈ બારિયા.
હમ શું લાગે છે બારિયા અને દેવગઢ બારિયા, ક્યાં વાત હે? દેવગઢ બારિયાની શું સ્થિતિ?
દેવગઢ બારિયાની પરિસ્થિતિ સારામાં સારી.
સારી છે? શું લાગે છે, કોની સરકાર બનશે?
અમે મારો અંદાજ પ્રમાણે મોદીની સરકાર હમણાં ચાલે છે અને અત્યાર સુધી બનતા કોશિશ એ બની શકે એવું લાગે છે ફરીવાર. અને આમ હા, અને અમે ઝાડુવાળા ભાઈ બી છે, એમની બી પ્રયત્ન થાય પણ થોડો સમય લાગે છે.
અચ્છા, એમાં થોડો સમય લાગશે.
એ બી આપણા માટે સારા માણસ છે.
લાગે છે મોદી સાહેબ ચારસો પારનો નારો લગાવી રહ્યા છે વડાપ્રધાન આપડા, થશે ચારસો પાર સીટ?
ચારસો બાર સીટ.
ચારસો પાર, ચારસો ની ઉપર આવશે સીટ એમ કહી રહ્યા છે.
હા, આવી જશે, આવી જશે, આવી જશે, એકસો એક ટકા.
શું કહે છો, સ્થિતિ શું કહે છે દાહોદની?
બધા જે આવે એ કોઈ આપણું જ કરતું નહીં,
તમારું કોઈ નહીં કરતું?
ભૂખે મરવાના ધંધા છે.
કેમ ભૂખે મરવાના?
ભાજપ આવે,
ભાજપ આવશે? કેમ, કારણ શું કહો છો?
મોદી સિવાય કોઈ ના આવે. એકસો ને એક ટકો
પણ શું, પણ એકસો એક ટકો શું?
એ આપણો પેટર્ન છે ભાજપ.
શું નામ છે તમારું?
મુકેશભાઈ પારગી.
મુકેશભાઈ, રોજ અહીંયા જ ઉભું રહેવાનું?
ના, અઠવાડિયામાં એક વાર અલગ અલગ જગ્યાએ.
અલગ અલગ જગ્યાએ? અઠવાડિયામાં એક વાર એમ? કઈ કઈ આઈટમ રાખો છો?
દુખાવા માટે છે, દાદર ખરજવા માટે છે, વાળ ખરતા એના માટે છે, એસિડિટી માટે છે.
અને આનાથી ફાયદો થાય છે ખરો લોકોને?
હા,
બધું આયુર્વેદિક?
આયુર્વેદ ટોટલ.
દર શુક્રવારે ઉભું રહેવાનું અહીંયા, બાકી બધી અલગ અલગ જગ્યાએ.
હા, અલગ અલગ જગ્યાએ. હમ
શું લાગે છે, દેવગઢ બારિયામાં તમારે રહેવાનું?
ના, પીપલોથી આગળ ગામ.
શું લાગે છે દાહોદની સ્થિતિ શું કે છે?
હવે તો પબ્લિક પર છે બધું, પબ્લિક પર છે. હમણાં તો ગમે તે કહેવાય, પણ ના, એનું વાતાવરણ
તમને શું લાગે છે, તમને શું લાગે છે, કોની સરકાર?
સરકાર તો હવે આપણને ખબર ના પડે એમાં. આપણે તો આ ધંધો કરીએ ને બે પૈસો મળે ને એમાં જીવન ચલાવીએ, બસ એટલું જ. વોટ અહીં આવે ત્યારે વોટ આપી દેવાનો બસ.
શું નામ છે તમારું?
કેમ તમારે પૂછીને કામ?
અલ્યા, હારું નામ ના કહો, બસ શું શું વેચી રહ્યા છો બોલો.
કટલરીનો ધંધો કરી રહ્યા છે, બીજું શું?
કટલરીનો ધંધો કરો છો એમ ને? રોજ અહીંયા જ ઉભું રહેવાનું?
હા, રોજ અહીંયા જ ઊભું રહેવાનું.
શું લાગે છે મોંઘવારી
મોંઘવારી ઘણી છે એટલા માટે ધંધો કરવા બેઠા છે.
તો પછી લોકો લઈ જાય છે ખરું? તમે સસ્તું સસ્તું વેચો છો?
મીડિયમ જ, અમે તો બહુ મોંઘું નહીં આપતા ને બહુ સસ્તું નહીં આપતા.
સરકાર કોની બનશે?
નરેન્દ્ર મોદી બાપા જ આવશે અમને તો એવું જ લાગે.
એવું છે?
ચલો ફાઇનલ. ચલો માસીએ કહી દીધું છે, શરમાયા. હે, ફરીથી એકવાર.
હા, નરેન્દ્ર મોદી બાપા આવશે, બોલો.
ક્યાં વાત હે, હજુ એકવાર.
હા, હજી કહું છું, નરેન્દ્ર મોદી જ આવશે, એ મારો બાપ છે.
હા હા, ઓહો, શું નામ છે?
બોલો, કોઈ કેવું છે કશું?
નટવરસિંહ.
નટવરજી, શું કહે છે દેવગઢ બારિયા?
હા,
દેવગઢ બારિયા શું કહે?
દેવગઢ બારિયા તો બીજેપી જ છે.
બીજેપી છે.
હમ દેશમાં બી એ જ છે, લહેર છે ને.
અને આખા દેશમાં? અચ્છા, શું લાગે છે, કેમ, કારણ શું?
હા હા હા, એનો આ બધું કામ બી સારું ના, આ બધું મોદી સાહેબ છે એટલે બરાબર.
અચ્છા, મોદી સાહેબ છે એટલે, પણ કામ કયા કયા?
હા, બધા જ કામ થયા છે ને.
જેમ કે?
હે, થયા ને કામ.
હા, જેમ કે કયા કયા
હા, એ તો બધું, હા, વિકાસના કામો થયા.
કયા કયા વિકાસના કામો? હે, કયા કયા વિકાસના કામો?
રોડ રસ્તા સારું છે.
હા હા, અચ્છા, અહીંયા કોઈ સમસ્યા?
પાણી ના છે, એમ નાની મોટી રસ્તાની છે, બીજું તો કઈ નથી.
અચ્છા, અહીંયાની જનતા આમ ઉમેદવારોને ઓળખે ખરે?
હા જ, હા, શિક્ષિત ઓળખ.
ઓળખે ને.
હા હા,
શું લાગે છે તમને, કોની સરકાર? તો તમે કહ્યું, અહીંયા કોઈ સુવિધા મળી કે અહીંયા કોઈ સમસ્યા?
સમસ્યા તો નથી રસ્તાની, થોડી બજારમાં છે થોડું, એટલે બીજું તો કઈ નથી.
શિક્ષક લાગો છો તમે, શિક્ષક?
ના, નહીં, શિક્ષક નથી.
કેમ છો?
બધા મજા છે. હું બધા હા, એ વાત કરીએ કરીએ બધી, બસ મજામાં.
મજા મજા? અરે આમ આવો તો ખરી, આપણે વાત કરીએ. અરે આપણે વાત કરીએ, આપણે વાત કરીએ. કેમ છો? અલ્યા એવું ના કરો.
હા, એ તો જરૂર પડે એટલે બધા જ આવે છે.
શું નામ શું? ના ના, કોણ કોણ આવે?
આ આ પાંચ વર્ષે આજે દેખાય છે તમે બધા.
કોણ કોણ આવે? કોણ કોણ દેખાયું? અલ્યા પણ નેતાઓ, નેતાઓની વાત કરીએ આપણે.
હા, એ બધા દેખાય છે.
શું થાય છે? નહીં બોલવું? એવું ના કરો યાર.
કોઈ પછી કોઈ જોવા નથી મળતું પાંચ વર્ષ પછી.
પાંચ વર્ષ પછી કોઈ જોવા નહીં મળતું એમ. આગળ જઈએ આપણે, આગળ લોકો સાથે વાત કરીએ. કાકા કેમ છો?
હા, મજામાં, બોલો.
મજામાં? ભાભીએ શાકભાજી લેવા માટે મોકલી દીધા?
હવે હા, શાકભાજી
હે, શું મોંઘવારી નડી રહી છે?
મોંઘવારી ખરી ને?
મોંઘવારી ખરી એમ?
ખરી ખરી, શાકભાજીમાં જ મોંઘવારી વધારે છે.
એવું છે, શાકભાજીમાં મોંઘવારી વધારે છે એમ.
હમ
શું લાગે છે, કોની સરકાર બનશે આ વખતે? ઇલેક્શન આવી રહ્યું છે.
સારું, એ તો ના કહી શકાય હવે.
શું નામ છે?
અજયભાઈ.
અજયભાઈ, કેમ છો?
મજા.
મસાલા બહુ ખાતા લાગો છે.
ના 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 ના, નહીં ખાધા, ક્યારેક ખાઈએ.
નહીં ખાતા? ક્યારેક ક્યારેક જ ખાઓ એમ?
હા,
તો આ દાંત તો રોજ ખાતા એવું બતાડે છે.
એ તો ખાલી.
હે, શું લાગે છે અજયભાઈ,
બોલો.
દેવગઢ બારિયા અને આમ ચૂંટણી બૂંટણી આવે છે, ખબર?
હવે
હે, કોની સરકાર બનશે, શું લાગે
હા, અમને અમે અમે ભાઈ મજૂરી કરીએ સાહેબ.
તમને? ના ખબર હોય? વોટ બોટ આપવા, મત આપવા જાઓ છો?
આપીએ ને, મત તો આપીએ.
મત આપવા જાઓ છો તો શું કહેશો લોકોને, મત આપવો જોઈએ કે નહીં?
મત આપવો જરૂરી જ છે.
અચ્છા, કેમ જરૂરી છે?
આપણો મત પોતાનો તો આપવું પડે ને.
અચ્છા, આપણે મત આપીશું તો જે આપણે જેવી સરકાર લાવી હશે એવી આવશે એમ.
હા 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 હા.
આગળ જઈએ આપણે, આગળ વાત કરીએ લોકો સાથે, શું કહી રહ્યા છે. કાકા બેઠા છે, કાકા સાથે વાત કરીએ.
કાકા થોડા ગુસ્સાવાળા લાગે છે હો. કાકા, મજામાં?
મજામાં.
હે, શું વિચારી રહ્યા હતા કાકા?
મજામાં. હું વિચારીએ પણ કામ ધંધો કરીને બેઠા, બસ. બીજું થાકેલા બેઠા હોય તો શું કરીએ બીજું?
આગેલા બેઠા?
નોકરી પર જવાનું છે.
અચ્છા, હવે નોકરી પર જશો એમ? શું કામ કરો?
હા, હોટલ પર કામ કરું સાહેબ.
હોટલ પર શેનું કામ કરો?
હોટલ પર વાસણ વાસણ બાસણ ઉઠાવવાનું, ધોવાનું, બસ.
અચ્છા, કેટલા વર્ષથી?
હા, હમણાંથી હમણાંથી પહેલાં પહેલાંથી કારીગર હતો, હમણાં પણ હાથ પગથી લાચાર થઈ ગયો. એનાથી આ ચલાતું નહીં, પગ હાથ દુખે નહીં, પરિસ્થિતિ બહુ ખરાબ.
તો કેમ તમારા ફેમિલીમાં કોઈ છે નહીં?
કોઈ નહીં, કોઈ નહીં,
છોકરા કે
કોઈ નહીં.
તમારા વાઈફ કે કોઈ? એકલા એમ? કાકા, ચૂંટણી બૂંટણી આવે છે,
નહીં આવતું નહીં, કાગળ નહીં, કાગળ નહીં મળતા ને.
તેના કાગળ નહીં મળે?
હા, કાગળ ચૂંટણીના કાગળ નહીં મળતા.
ઇલેક્શન કાર્ડ નથી તમારે?
નહીં મારા પાસે.
કેમ નથી?
હું ખબર,
તમે કોઈને કહ્યું ખરી કે આવી રીતે મારે ઇલેક્શન કાર્ડની જરૂર છે, કોઈ કઢાવવાનો ટ્રાય?
કોઈ ટ્રાય નહીં કરી. મેં તો ઘણી ટ્રાય કરી પણ હાલ કોઈ આમ કોઈ આમાં નહીં. શું કરવાનું?
તમારે રહેવાનું ક્યાં કાકા?
બારિયામાં જ, બારિયામાં
બારિયામાં જ રહેવાનું? એકલા જ રહેવાનું?
એકલો.
અને ખાવાનું પીવાનું બધું જાતે બનાવો કે?
ના, હોટલ પર હોટલ પર કામ કરું છું તો છ હજાર રૂપિયા મળે છે.
છ હજાર રૂપિયા એક મહિનાના મળે એમ? એક મહિનામાં પૂરું થઈ જાય તમારું છ હજારમાં?
ખાવા પીવાનું મળી જાય, થોડું ઘણું બચી જાય તો બચી જાય, નહીં તો નહીં બચે એવું. કપડાં લીધા, બાર જેવા પર કપડાં લીધા, બસ થોડું ઘણું બચે તો બચે, નહીં તો નહીં બચે એવું. બીમારીમાં બીમારીમાં અજમેર અજમેર બીમારીમાં મરતા મરતા બચી ગયો. જાણે હું થઈ ગયો ખબર નહીં, એ લાચારી.
શું લાગે છે, કોની સરકાર બનશે હવે આ વખતે?
હવે તો શું ખબર પડે સાહેબ,
વાંધો નહીં હો, પણ બહુ ટેન્શન નહીં લેવાનું, જીવન છે, મોજથી જીવવાનું, એટલું બધું ટેન્શન નહીં લેવાનું હો.
ટેન્શન તો નહીં, શું કરીએ, ટેન્શન તો કોઈ નહીં આપણને.
શું કહો છો કાકા? હા, જો આવી સ્માઇલ જોઈએ કાકા, જો કેવી મસ્ત સ્માઇલ આપે છે ને.
હા હા, ત્યાં શું કરવાના છો?
તમે શું કામ કરો છો?
કશું નહીં,
કશું નહીં? કંઈક તો કામ કરતા હશો ને?
કરીએ ને.
હા, શેનું કામ કરો છો?
આ ટોપલો વણવાનું.
અચ્છા, કેટલું મળી રહે એમાં?
હા, મળે.
અચ્છા, જીવન પૂરું થઈ જાય એટલું મળી રહે, એક દિવસના રોટલી ભાખરી મળી રહે.
હા હો, એટલે
અહીંયાની શું કોઈ સમસ્યા? આમ તો ઓલું પાણી બાણી જઈ રહ્યું છે મેં જોયું, બીજી કોઈ સમસ્યા ખરી?
અહીં
હા,
સમસ્યા તો ખરી જ ને. ત્યારે
કઈ કઈ?
આ લોકોને પાણીની તકલીફ ખરી.
હા, પછી
પછી આ ભાવ વધારો થઈ રહ્યો.
ભાવ વધારો થઈ રહ્યો છે એમ? શેમાં શેમાં ભાવ વધારો થઈ રહ્યો?
બધા જ.
બધામાં ભાવ વધારો થઈ રહ્યો છે.
હો,
તો એ શું લાગે છે કાકા, કોની સરકાર બનશે?
હવે એ તો ભગવાન જાણે, આપણે શું જાણે? આપણે
ભગવાન થોડી, આપણે આપણે મત આપીએ ને લોકો મત આપે, તો આપણે જાણતા હોઈએ ને.
આપણે નહીં જાણીએ ને પ્રજાના.
તમારા આજુબાજુના લોકો હોય, તમારા ફેમિલી હોય, તમારી સોસાયટી હોય, તમારા ગામ હોય, ત્યાં કંઈક ચર્ચા ચાલતી હોય કે ભાઈ અમે તો આને મત આપીશું, અમે તો આમ કરીશું, તમે સાંભળતા હોય, તમને શું લાગે છે કોની સરકાર?
એ તો હવે માણસના મનમાં શું હોય આપણને શું ખબર પડે, બરાબર ને?
એવું?
હા, આપણે
એટલે તો તમારા મનમાં હું હોય એ તો તમને ખબર હોય ને, તમને શું લાગે છે કોની સરકાર?
એ તો ચાલે છે જ રહેશે ને.
કઈ?
આ ભાજપ
ભાજપ? કેમ
ચાલુ છે પછી ચાલુ જ રહેશે ને.
એવું થોડી હોય, પરિવર્તન બદલાવ આવશે કે નહીં?
હું ખબર પડે?
ના ખબર પડે. શું નામ છે તમારું?
પ્રભાત.
પ્રભાતભાઈ, અહીંયા જ રહેવાનું?
હા, ના, અમે તો ગામડાના,
અચ્છા, કયા ગામના?
આ ફૂલપરા ડાંગરિયા.
અચ્છા, શું પરિસ્થિતિ શું કહી રહી છે
પરિસ્થિતિ હાલમાં છે એ જ પરિસ્થિતિ છે જ.
હાલમાં? છે એ જ પરિસ્થિતિ છે એમ ને?
હા, હમ.
શું લાગે છે કોની સરકાર બનશે?
અત્યારે તો કોઈ નક્કી નહીં કહેવાય ને.
અચ્છા, કઈ નક્કી ના કહેવાય એમ?
હા,
પણ તમારા અનુભવથી
અનુભવથી તો હવે કઈ પોતાનો મત પોતાને જ ખબર હોય, બીજાને ખબર પડે એમ.
કેટલા વર્ષથી મત આપો કાકા?
કોણ, મારે તો પચાસ વર્ષ થઈ ગયા.
પચાસ વર્ષથી મત આપો એમ?
ના, એટલે ઓનલી પચાસ વર્ષ થઈ ગયા એમ કેવું છે.
અચ્છા, તમે મત કેટલા વર્ષથી આપો તો તો ભાઈ
એટલે અઢાર થી, હા હા, ના, વીસ વીસ પચીસ ત્રીસ વર્ષ ખરા.
એક વર્ષ તો ખરા ને? પચીસ ત્રીસ વર્ષ ખરા, એટલે પચીસ ત્રીસ વર્ષે ઇલેક્શન કાળ આવ્યું એમ.
હા
તો આટલા વર્ષોમાં તમે ઘણું બધું જોયું હશે, કદાચ પહેલા બીજી સરકાર પણ જોઈ હશે, એ સરકારના આ સરકારમાં કઈ ફરક ખરો ખરા?
હા, તો સાહેબ, સરકાર તો કોઈ બી સરકાર પણ કેવું કે કોઈ બી સરકારનો હક નહીં કાઢી શકાય એમ.
કંઈક તો હશે ને? કેમ?
ના કાઢી શકાય ને,
જનતા તો કાઢી શકે વાંક કે અમને આ નથી મળતું, આ નહીં મળતું.
એવું ના કહી શકાય અમારાથી. ના.
આગળ જઈએ આપણે, આગળ લોકો સાથે વાત કરીએ. અહીંયા દવાખાનું છે એટલે લોકોને ડિસ્ટર્બ નથી કરવા. અને અહીંયા બની રહ્યા છે ગરમ ગરમ સમોસા, ગરમ ગરમ ભજીયા, અને કાકાની મૂછ જોરદાર દેખાઈ રહી છે. કાકા કેમ છો? એકદમ મજામાં? શું શું બનાવો તમે? જાતે જ બનાવો તમારા હાથેથી?
હા, જાતે જાતે.
કેટલા કારીગર રાખેલા છે?
બસ જાતે જ બનાવીએ છે.
બધું જાતે જ બનાવો? ક્યાં વાત હે. કેટલા વર્ષથી અહીંયા?
લગભગ ચાલીસ બેતાલીસ વર્ષથી.
શું વાત છે, ચાલીસ બેતાલીસ વર્ષથી અહીંયા જ છો તો તો આટલા ફેમસ હશે નહીં સંતોષ સ્વીટ?
હમ હા હા.
હે, લોકો લઈ જતા હશે, ધંધો સારો ચાલતો હશે.
હમ હમ. ચાલે ચાલે.
શું લાગે છે અહીંયા શું પરિસ્થિતિ કઈ રહી છે ચૂંટણીને લઈને?
ચૂંટણીમાં તો હવે જે આવે એ જ આવશે, બીજું શું આવે?
કોણ આવે,
અત્યારે જે ચાલે છે એ જ આવે ને, બીજું શું આવે?
કોણ ચાલે છે?
ભાજપ ચાલે છે, ભાજપ આવશે.
હા હા, ભાજપ આવશે. કારણ શું?
એમના કાર્ય સારા છે.
કયા કયા કાર્યો?
એમાં એક તો એક રામ મંદિરનો મુદ્દો હતો તે હટાવી દીધો એમણે.
હા હા
બીજી એક ત્રણસો સિત્તેરની કલમ હતી કાશ્મીર, એ પણ એને હટાવી. બીજું શું છે કે દેશની અંદર શાંતિ છે. આંતરિક જે હિન્દુ મુસ્લિમની લડાઈ છે, આ છે તે છે, બધું બધું અત્યારે શાંત છે, ભાઈચારા જેવું છે. બીજું અત્યારે થોડી મોંઘવારી છે, પણ એ તો વહેલું મોડું કાબૂમાં આવી જશે.
અચ્છા, બીજી કોઈ સમસ્યા ખરી અહીંયા?
બીજી તો કોઈ સમસ્યા લાગતી નથી.
અચ્છા, ઓલું જે ગઠબંધન થઈ રહ્યું છે, શું લાગે છે કઈ?
એ ગઈ વખતે ચૂંટણીમાં હતું એવું આ વખતે થશે, પણ બધું એ તો ફ્લોપ થઈ જવાનું બધું.
અચ્છા, બધું ફ્લોપ થઈ જશે. આગળ જઈએ, આગળ પણ કેટલાક લોકો છે, એમની સાથે પણ વાત કરીશું. આપણા જોડે સમય ઓછો છે, પણ તે છતાંય જે લોકો મળે છે એમની સાથે વાત કરીને ફટાફટ આપણા શોને સમાપ્ત કરીએ. કાકા, હું નામ?
બારિયા મુકેશભાઈ ગંભીરભાઈ.
હા હા હા, ફરીથી એકવાર. હું નામ?
બારિયા મુકેશભાઈ ગંભીરભાઈ.
હા હા, હજુ એકવાર.
બારિયા મુકેશભાઈ ગંભીરભાઈ.
અહીંયા જ રહેવાનું?
ના, સાગટાળા ભૂતપગલા કામ.
અચ્છા, શું લાગે છે દાહોદની શું સ્થિતિ ગયા છે?
દાહોદની સ્થિતિ આ હવે લગ્નનું ચાલી રહ્યું છે.
લગનનું ચાલી રહ્યું છે? તમે લગન બગન કરાવતા લાગો છો.
અમે તો નહીં કરાવતા.
નહીં કરાવતા? હે, શું લાગે છે કોની સરકાર બનશે આ વખતે?
તો હવે બનશે ને સરકાર તો સાહેબ બનશે ને, એ તો બનશે હવે.
હા, પણ કોની બનશે? નહીં, પણ કહો તો ખરી, તમારે ના શરમાવાનું એમ.
ના ના
હે, નહીં? દાહોદમાં કોઈ સમસ્યા?
નહીં નહીં નહીં
કોઈ જ સમસ્યા નથી?
નથી.
સુવિધાઓ કઈ કઈ મળી આપણે અહીંયા દેવગઢ બારિયામાં?
હે,
દેવગઢ બારિયામાં કઈ કઈ સુવિધાઓ?
સુવિધા તો બધી છે ને સાહેબ.
બધી ટોટલી સુવિધાઓ છે એમ ને? ઓકે, તો દેવગઢ બારિયાની પબ્લિક સાથે, દેવગઢ બારિયાની જનતા સાથે આપણે વાત કરી. જનતાએ પોતાના વ્યૂઝ જણાવ્યા, જનતાએ પોતાની ક્લિયર ચોઇસ જણાવી છે, પણ હજુ લોકો રાહ જોઈ રહ્યા છે કે અમે ઇલેક્શન ઇલેક્શન આવે અને ઇલેક્શનનું જ્યારે પરિણામ આવે ત્યારે શું પરિણામ આવે છે એ તો જોવું રહ્યું. એટલે ઘણા લોકો એવા છે કે જે કહેવા માટે તૈયાર નથી, એ માત્ર ને માત્ર જ્યારે ઇલેક્શન આવશે, વોટ આપવા જશે એટલે પોતાના દિમાગમાં જે ફીટ કરીને રાખ્યું હશે એને જ વોટ આપશે. એટલે ઘણા લોકો પોતાનું જે કોઈ મંતવ્ય છે એ મનમાં રાખે છે. પણ ઓવરઓલ દેવગઢ બારિયાની જનતા સાથે વાત કરી, દેવગઢ બારિયામાં ક્યાંક રોડની સમસ્યા છે, થોડી ઘણી પાણીની સમસ્યા છે. લોકોની માંગ એવી છે કે આ બધી સમસ્યાઓ દૂર થાય. બાકી ઓવરઓલ સુવિધાઓ મળી છે, પહેલા કરતા સારી પરિસ્થિતિ છે એવું લોકોનું કહેવું છે. જનતાની ક્લિયર ચોઇસ આપણે જાણી અને હવે સીધા જઈશું દાહોદ અને દાહોદ જઈને જનતા શું કહી રહી છે એ જાણીશું. નમસ્કાર.